તમારું પાછા એક મારા નવા બ્લોગમાં. તો આજે આપણે આવી છીએ આપણી વાડી, જેમ કે આપણે બોવડીનો સીન બતાવીશું. જોઈ શકો છો, ગ્રીન એપલ બોર છે. મોટા થાય એપલ જેવડા, જેમ કે સફરજન જેવડા, એટલે મોટા થાય અને ઢળી જાય છે. અડદ પણ વાવ્યા હતા, એનો જો હાડીયું બાંધીને ઢગલો કરી દીધો. આગળ તેની ધાર કાઢવાની છે, એ બ્લોક આપણે બનાવીશું. તો પહેલાં આપણે આ બોવડીને ઉતનવ લઈ. તમારે પણ ખાવા હોય ગ્રીન એપલ બોર તો તમારે કોમેન્ટમાં તમારા ગામનું નામ જરૂરથી મોકલી દેજો. જોઈ શકો છો મિત્રો. અટાણા એવડા બોર થયા, આનાથી મોટા થઈને સફરજન જેવડા થઈ જાય અને પછી આવે બોવડી એ એઠી નમી જાય, નમી જશે. પછી આપણે તેને વેચવા માટે અલગ અલગ ગ્રાહકોને શાકભાજી મંડીવાળાને મોકલી ત્યાં દઈ આવીશું અને એ પછી વેચશે બોર. જોઈ શકો છો મિત્રો. મિત્રો, આપણે સામેના કાંઠે જઈ. જો મિત્રો, આમ નમી જાય બોવડી. આ તો ખાલી નથી આવ્યા તો એ ક્યારેક ક્યારેક એક બે બોવડી એમની એમ નમી જાય છે. જોઈ શકો છો મિત્રો. મિત્રો, તમને એમ વિચાર થતો હોય કે એટલો ફાલ છે એ આપણે દવામાં દવા છાંટીને કરતા. ના મિત્રો, આપણે આ બોવડી છે તે આપણે સાણની રેડ પાણી આવી ઉજારી. તમને એમ વિચાર આવતો હોય, પણ આપણે ઓર્ગેનિક બોવડી છે. આમાં આપણે એક જંતુનાશક કે કંઈ દવા જ છાંટી નથી, એટલે આવો ફાલ છે. જો આપણે જંતુનાશક કે દવા છાંટી હોત તો આ બોર છે એ અટાણે એવડાય ન થયા. જોઈ શકો છો મિત્રો.
મિત્રો, આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો જરૂરથી અટાણા કરી જ દેજો અને શેર પણ કરી દેજો. જોઈ શકો છો મિત્રો. મિત્રો, આ બોવડી છે એ ઉકાઈ ગઈ. જોઈ શકો છો.